નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, હું Mansukh Baraiya સ્વાગત કરું છું તમારું અમારી ચેનલ યોજના સહાયકારી પર. મિત્રો, આજે વાત કરવાની છે ખેતીવિષયક યોજના વિશે, જેમાં underground PVC line, HDPE line, laminated woven lay flat pipe અને ટ્રેક્ટર માટે ત્રણ પ્રકારના એમબી પ્લાવમાં મળતી સહાય વિશે વાત કરવાની છે. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, જાણીએ આ યોજનાઓ અને સહાય વિશે. એજીઆર 2 હેઠળ સામાન્ય ખેડૂતો માટે પથ્થરવાળી જમીન માટે પીવીસી પાઇપલાઇન માટે કુલ ખર્ચના 75% અથવા 10,700 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે મળશે. એજીઆર 3 હેઠળ અનુસૂચિત જાતિના ખેડૂતો અને આદિવાસી વિસ્તારના ખેડૂતો માટે પાઇપલાઇનની સાઇઝ પ્રમાણે કુલ ખર્ચના 75% અથવા રૂપિયા 8,450થી લઈને રૂપિયા 14,250 સુધીની સહાય આપવામાં આવશે. AGR 2, AGR 3, AGR 4 એ યોજના માટેના કોડ છે. એનએફએસએમ, એનએફએસએમ પલ્સ અને એનએફએસએમ વીટ હેઠળ ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000 એ બેમાંથી જે ઓછી રકમ હોય તેટલી રકમ 600 મીટરની મર્યાદામાં મળે છે. એચડીપીઈ પાઇપ માટે રૂપિયા 50 પ્રતિ મીટર, પીવીસી પાઇપલાઇન માટે રૂપિયા 35 પ્રતિ મીટર તથા HDPE laminated woven lay flat pipe માટે રૂપિયા 20 પ્રતિ મીટર ચૂકવવામાં આવશે. હવે વાત કરીએ ટ્રેક્ટર માટે એમબી પ્લાવમાં મળતી સહાય વિશેની. Non reversible MB plough, reversible MB plough અને હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવમાં સરકાર દ્વારા વિવિધ પ્રકારની સહાયો આપવામાં આવે છે. સૌપ્રથમ જોઈએ ટ્રેક્ટર માટે નોન રિવર્સિબલ એમબી પ્લાવમાં મળતી સહાય વિશેની માહિતી. એજીઆર 2 હેઠળ સામાન્ય ખેડૂતો, નાના કે સીમાંત ખેડૂતો અને મહિલા ખેડૂત લાભાર્થી માટે કુલ ખર્ચના 50% અથવા 20,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હોય તેટલી રકમ સહાય પેટે મળે છે અને અન્ય ખેડૂત લાભાર્થી માટે ખર્ચના 40% અથવા 16,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય પેટે આપવામાં આવે છે. એસએમએએમ એટલે કે સબમિશન ઓન એગ્રીકલ્ચર મિકેનાઇઝેશન હેઠળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના કે સીમાંત ખેડૂતો અને મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 44,000 રૂપિયા એ બેમાંથી જે ઓછી રકમ હોય તેટલી સહાય પેટે આપવામાં આવે છે અને અન્ય ખેડૂતને ખર્ચના 40% અથવા 35,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હોય તે મળે છે. હવે વાત કરીએ ટ્રેક્ટરના રિવર્સિબલ એમબી પ્લાવ માટે મળતી સહાય વિશેની. તો એજીઆર 2 હેઠળ સામાન્ય ખેડૂતો, નાના કે સીમાંત ખેડૂતો તથા મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 30,000 રૂપિયા એ બેમાંથી જે ઓછી રકમ હોય તેટલી રકમ રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય આપવામાં આવે છે તથા અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 24,000 એ બેમાંથી જે રકમ ઓછી હોય તેટલી રકમ રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય તરીકે આપવામાં આવે છે. એજીઆર 3 અને એજીઆર 4 હેઠળ અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 30,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે સહાય પેટે રિવર્સિબલ એમબી પ્લાવ માટે મળશે. સબમિશન ઓન એગ્રીકલ્ચર મિકેનાઇઝેશન હેઠળ નાના કે સીમાંત તથા મહિલા ખેડૂતને ખર્ચના 50% અથવા 44,000 રૂપિયા એ બેમાંથી જે ઓછી રકમ હશે તેટલી રકમ રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે મળવાપાત્ર થશે. અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા 35,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે મળશે. હવે છેલ્લે વાત કરીએ ટ્રેક્ટરના હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે મળતી સહાયની, તો એજીઆર 3 અને એજીઆર 4 અંતર્ગત અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 35,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તેટલી હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે મળશે. એજીઆર 2 અંતર્ગત સામાન્ય ખેડૂતો, નાના કે સીમાંત ખેડૂતો તથા મહિલા ખેડૂત માટે કુલ ખર્ચના 50% અથવા 35,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તે હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે આપવામાં આવશે તથા અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 28,000 એ બેમાંથી જે રકમ ઓછી હશે તેટલી રકમ સહાય પેટે હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે આપવામાં આવશે. એસએમએએમ એટલે કે સબમિશન ઓન એગ્રીકલ્ચર મિકેનાઇઝેશન હેઠળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના કે સીમાંત તથા મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 63,000 રૂપિયા એ બેમાંથી જે ઓછી રકમ હશે તે રકમ ટ્રેક્ટરના હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે આપવામાં આવશે. અન્ય ખેડૂતો માટે સબમિશન ઓન એગ્રીકલ્ચર મિકેનાઇઝેશન હેઠળ કુલ ખર્ચની 40% રકમ અથવા 50,000 રૂપિયા એ બેમાંથી જે રકમ ઓછી હશે તેટલી રકમ હાઇડ્રોલિક રિવર્સિબલ એમબી પ્લાવ માટે સહાય પેટે આપવામાં આવશે. અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન તથા એમબી પ્લાવ માટેની સહાય માટે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે. અને આ તમામ સહાય મેળવવા માટે તમારા જિલ્લા પંચાયતની ખેતીવાડી વિભાગનો સંપર્ક કરવો. એજીઆર 2, એજીઆર 3, એજીઆર 4 જેવા યોજના કોડ માહિતી મેળવવા માટે મહત્ત્વના છે. વધુ માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર જઈને માહિતી મેળવી શકશો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.